નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુહાસિની મંડળ વેજલપુર દ્વારા સ્વામિનારાયણ મંદિરના બત્રીસમાં પાટોત્સવની શાનદાર ઉજવણી. કાલોલ તાલુકાના વેજલપુર મુકામે મોટી કાછિયાવાડમાં આવેલ સ્વામિનારાયણ મંદિરની બત્રીસમાં પાટોત્સવની શાનદાર ઉજવણી નિમિત્તે નીકળેલી વિશાળ નગર યાત્રા સુહાસિની મંડળ વેજલપુર દ્વારા કરવામાં આવી, તેમજ સુહાસિની મહિલા મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યા, જેમાં તારીખ સાતના રોજ સાંસ્કૃતિક નાટક, જેનું ઉદ્ઘાટન સ્વામિનારાયણ મંદિરના પરમ પૂજ્ય સંત શ્રી શાસ્ત્રી શ્રી અક્ષર વિહારી સ્વામી તથા સ્વામિનારાયણ મંદિરના પ્રમુખ શ્રી સંજયભાઈ કા પટેલ, પંચમહાલ જિલ્લાના ભાજપ પ્રમુખ અને સમાજના અગ્રણી કા પટેલ અશ્વિનભાઈ તેમજ ટ્રસ્ટીસીઓ, જેમાં નારાયણભાઈ કાપટેલ, કિરીટભાઈ કાપટેલ, પિનાકીનભાઈ કાપટેલ તેમજ નાનાભાઈ કા પટેલના હસ્તે દીપ પ્રગટાવી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ નાની બાલિકાઓ, બાળકો તેમજ સુવાસિની મંડળની બહેનો દ્વારા યોજવામાં આવ્યા હતા. જ્યારે તારીખ આઠના રોજ રાસ ગરબા અને ભજન સત્સંગ કાર્યક્રમ યોજાયો હતો, તેમજ તારીખ નવના રોજ મંદિરના પ્રતિષ્ઠા દિવસે સવારમાં સવારે પાંચ વાગ્યા વાગે પ્રભાત પહેરી, સવારે આઠ વાગે મહાપૂજા, સવારે અગિયાર વાગ્યા કલાકે વિવિધ સંતો દ્વારા આશીર્વચન તેમજ સાંજના ચાર કલાકે નગરયાત્રા. આ નગરયાત્રા મોટી કાછિયાવાડમાં આવેલ સ્વામિનારાયણ મંદિરેથી નીકળી આખા ગામમાં સ્વામિનારાયણ ભગવાનના નામની ધૂન અને સત્સંગનો મહિમાના ગીતો ગાતી નીકળી હતી. તેમજ સાંજના સાત કલાકે મહાઆરતી અને સ્વામિનારાયણ ભગવાનના ગુણો ગાઈ સર્વ છૂટા પડ્યા હતા. અહેવાલ યોગેશભાઈ વેજલપુર, રિપોર્ટર દિલાવર આર મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.